રંજીત, તે કહ્યું એ પ્રમાણે મેં ગામ વચ્ચે વિક્રમ પર ખોટો આક્ષેપ મૂકી મેં તારું કામ પૂરું કર્યું. હવે આપેલા વચન મુજબ તું મારા લગ્ન વિક્રમ સાથે ગોઠવી દે.
કોણ વિક્રમ ને કોણ તું? હવે હું કોઈને ઓળખતો નથી. મારું કામ પૂરું થયું. મારી બેન રાધાના માર્ગ વચ્ચેથી વિક્રમ નીકળી ગયો છે. રાધા ખુશીથી બીજા લગ્ન કરવા તૈયાર થઈ ગઈ છે. બધું જ નક્કી થઈ ગયું છે. ધામધૂમથી લગ્નની તૈયારીઓ થવા લાગી છે. હવે તું તારા રસ્તે અને હું મારા રસ્તે.
પણ તે આપેલા વચનનું શું?
<laughs> કેવું વચન ને કેવી વાત! <laughs> ભૂલી જાય બધું. પાછી ક્યારેય મળતી નહીં. ઘર ભેગી થા.
વિશ્વાસઘાતી પાપી, હું તને નહીં જવા દઉં. તે મારી સાથે દગો કર્યો છે.
દગો? દગો તો તે પણ કર્યો છે વિક્રમ સાથે, તારા બાળપણના ભેરુ સાથે.
બેન રૂપા, આપણે કરેલું પાપ આપણને જ નડે છે. પોતાનાને લાત મારી જ્યારે આપણે પારકા પર ભરોસો મૂકીએ ત્યારે આપણી હાલત આવી જ થાય છે.
બેન, તું કોણ છે?
હું પાયલ. તારી અને રંજીતની બધી વાત મેં સાંભળી લીધી છે.
હા, એ નાલાયકના કહેવાથી મેં મારા બાળપણના ભેરુ વિક્રમ પર ખોટો આક્ષેપ મૂક્યો, એને રસ્તે રઝળતો કરી મૂક્યો, બદનામ કર્યો, રાધાથી જુદો કર્યો. વિક્રમને મારો બનાવવા હું સ્વાર્થી ઝેરી નાગણ બની ગઈ અને આખરે ભગવાન મને ક્યારેય માફ નહીં કરે, ક્યારેય નહીં.
રૂપા, હજી સમય નથી ગયો. તું ચાલ મારી સાથે અને બધાને સાચી વાત જણાવ, એટલે વિક્રમનું સાચું રૂપ બધાને સમજાશે. રાધાને હું કોઈ પણ રીતે વાત પહોંચાડીશ. આપણે બંને ભેગા થઈ રાધા અને વિક્રમને એક કરીશું.
ભાઈઓ, વડીલો, આપણા સૌના સહકારથી ગામમાં ચેક ડેમો બની ગયા. હવે જો ગામમાં પાકી સડક બની જાય ને તો બસ ગામ માટે સરસ કામ થઈ જાય. શું કહો છો તમે?
બહુ સારું સરપંચ, બહુ સારું.
રૂપા, જા જઈને હિંમતથી બધાને સાચી વાત કહી દે.
બાપુ, બાપુ,
બેટા, બેટા, રૂપા બેટા, શું થયું બેટા? બેટા શું થયું મને કહેતો ખરી બેટા, શું વાત છે?
બાપુ, મેં બહુ મોટું પાપ કર્યું, મને મારી નાખો, મારી નાખો.
અરે પણ બેટા શું થયું મને કઈ કહેતો ખબર પડે ને, શું વાત છે?
બાપુ,
હા બોલ બેટા.
મેં રંજીતની ચાલમાં આવીને વિક્રમ પર ખોટો આક્ષેપ મૂક્યો. વિક્રમ નિર્દોષ છે.
શું શું? નાલાયક, મારી દીકરી થઈને તું આવી જુઠ્ઠી સંસ્કાર વગરની નીકળી. આ બધાની વચ્ચે આજે તારું ગળું દબાવીને તને મારી નાખીશ, મારી નાખીશ તને.
છોડી દો એને, છોડી દો, છોડી દો.
છોડી દે મને.
જે ભૂલ થઈ ગઈ તે થઈ ગઈ. હવે આપણે બધા ભેગા મળી રંજીતે રમેલી ચાલને ઊંધી પાડીએ અને વિક્રમ રાધાના લગ્નની શરણાઈ વગડાવીએ.
અરે પણ વિક્રમને શું મોઢું દેખાડીશું? કયા મોઢે અમે એની માફી માંગીશું?
એ બધું તમે મારા પર છોડી દો. હું ગમે તે રીતે રાધા સુધી પહોંચી અને એને બધી સાચી વાત જણાવું છું અને વિક્રમને લઈને આવું છું. આપણી પાસે વખત નથી, રાત થોડી અને વેશ જાજા. તમે તૈયારી કરો, હું નીકળું છું.